એક. શ્રાવણ પૂર્ણિમાનું ધાર્મિક અને સામાજિક પૃષ્ઠભૂમિ, ઇન્ટ્રો અને કલ્ચરલ કોન્ટેક્સ્ટ. Shravan purnima રૂરુ ચંદ્ર દિવસ છે, જેમાં જીવનમાં અંતરાત્માને મન, ભાવ, ધર્મ ઉજાગર કરતા તત્વગણના પ્રતીક તરીકે જનેઉ પરિવર્તન, ઉપકર્મા, ઉપાકર્મ જેવા વિધિઓ કરવામાં આવે છે. ગુજરાતમાં તેને પવિત્રોત્પના તરીકે જાણવામાં આવે છે, શિવલિંગે પાણી અર્પણ કરવાની રીત, જે પાપક્ષમતા પાપ જણાવે છે. બે. પૌરાણિક કથાઓ, મિથોલોજિકલ લેજન્ડ્સ. કથા એક, ઇન્દ્ર અને ઇન્દ્રાણી, ભવિષ્ય પુરાના. દૈત્યોવૃંદે દેવતાઓ પર પ્રહાર ચાલુ રાખ્યો ત્યારે ઇન્દ્ર અત્યંત કષ્ટમાં પડ્યો હતો. ગુરુ બૃહસ્પતિએ શ્રાવણ પૂર્ણિમાની પૂજાના સમયે ઇન્દ્રાની પત્ની ઇન્દ્રાણી દ્વારા રહસ્યમય મંત્રપુષ્પ રક્ષા બાંધવાની સલાહ આપી. તેના કારણે ઇન્દ્ર જીત મેળવી શક્યો. કથા બે, દેવી લક્ષ્મી અને મહાબલી, વામના એવટા. દેવતા નાંગ દેવે ભગવાન વિષ્ણુ વામન રૂપે મહાબલીની વંદના પર તેમને ઉપકરણ આપ્યો. દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પાછા લાવવા માટે ડસગાઈસ માંગ મહાબલીના દરબારમાં આવી રક્ષા rakhi બાંધી અને વિષ્ણુને ફરી વુમ વૈકુંઠ જવા માટે વિનંતી કરી, જે પૂરી કરવામાં આવી. આથી તેની ઉપરથી બાલેવા નામ પણ પ્રચલિત છે. કથા ત્રણ, દ્રૌપદી અને શ્રીકૃષ્ણ, મહાભારત. યુદ્ધ દરમિયાન શ્રીકૃષ્ણને એક ઘા પહોંચ્યો ત્યારે દ્રૌપદી તરત જ પોતાના સાડીનો ટુકડો લીધે અને ઘાસ ટાળ્યો. કૃપાથી કૃષ્ણે દ્રૌપદી રક્ષણની કસમ લીધી. આ બનાવ શ્રાવણ પૂર્ણિમાની સાંજના સ્થિતિમાં Rakshabandhan નો મુખ્ય આધાર બની. કથા ચાર, યમ અને યમુના. યમ, મૃત્યુના દેવ, અને તેની બહેન યમુનાના એક શક્તિશાળી સંબંધ અંગે કહાણીમાં યમુનાએ યમ સાથે રક્ષા બાંધી અને એ બદલ યમે તેને અમૃતા મળી અને પુનઃ મુલાકાતનો નિશ્ચય આપ્યો. ઇતિહાસી કથા, રાણી કર્ણાવતી અને હુમાયુન. એક હજાર વર્ષ કરતાં વધુ પહેલાં ચિત્તોડની રાણી કર્ણાવતી વિડો એ હરજનું સંકટોત્તરમાં મુઘલ વિરાજા હુમાયુનને rakhi મોકલી, ભાઈ તરીકે સહાય માંગવામાં આવી. હુમાયુને ઉત્તમ ભાષા સૌજન્ય સંપન્ન રીતે બચાવ કાર્ય કર્યું, જન્માન્ય કથા બની ગઈ. ત્રણ. ઋજુમાન અને આધ્યાત્મિક મહત્વ, સ્પિરિચ્યુઅલ અને એસ્ટ્રોલોજિકલ સિગ્નિફિકન્સ. શ્રાવણ પૂર્ણિમાનું અષ્ટ પૂર્ણિમાની ચંદ્ર અને નક્ષત્ર શ્રાવણ ના પ્રભાવે માનસિક દી સંવેદનશીલતા અને ધર્મપ્રાયતા વધે છે. બ્રાહ્મણોમાં ઝગમગા સંસ્કાર, ઉપકર્મ, જગ્યોપવીત, જનેઉ, નવું ધોરીને પાઠ અને આની કડક જવાબદારી યાદ અપાવવી માતાપિતાના, સમાજના, શિક્ષકોની જવાબદારી સંજરણ. જ્યોતિષ દૃષ્ટિએ બે હજાર પચીસમાં શ્રાવણ પૂર્ણિમાની મુહૂર્ત અને ભદ્રાકાળ અંગે વિશેષ સુયોગ્ય સમય નવ ઓગસ્ટ સવારે છે, જે Rakshabandhan માટે અતિશય શુભ માનવામાં આવે છે. ચાર. સ્થાનિક રિવાજો, ગુજરાત રિજનલ ગુજરાતી ટ્રેડિશન્સ. પવિત્ર તપના, શિવલિંગે પાણી અર્પણ, ભગવાન શિવની ક્ષમા શુભતા માટે.
જનેઉ પરિવર્તન, કેવળ ભાઈ બહેન જ નહીં, બ્રાહ્મણ પુત્રો પોતાના ઉપકરમાં જનેઉ વહેંચે છે. નારિયેળ purnima, નરારી purnima, જ્યાં દરિયાને નારિયેળ અર્પણ, અહીં ભાઈ બહેનથી આગળ સમુદ્ર, ખેતી, શાંતિ, સૌંદર્ય અસરના સંબંધ દર્શાવે છે. પાંચ. આધુનિક સંસ્કરણ, સામાજિક અને વૈશ્વિક દૃષ્ટિ, મોડર્ન કોન્ટેક્સ્ટ. આજે Rakshabandhan માત્ર ભાઈ બહેન આજ પણ મિત્રો, સહયોગીઓ, સૈનિકો, વિવિધ સંબંધોમાં પહોંચે છે. દેખાય છે કે બે હજાર પચીસનું Rakshabandhan વિષ્ણુ અને ચાંદના વિશિષ્ટ સુયોગથી સદીનું વિશિષ્ટ બનાવ બને છે. છ. સારાંશ, કન્ક્લુશન. Rakshabandhan એન માત્ર પવિત્ર ધાર્મિક કથા ઇસન્ટ એન, પણ એ જીવનમાં આદર, સુરક્ષા, જવાબદારી, સામાજિક એકતા, ભાઈ બહેનના સંબંધ પૂરતા વધુ, એ સૂર્ય, ચંદ્ર, ભૂમિ, મન અને સંસ્કૃતિને જોડે છે. શ્રાવણ પૂર્ણિમાનો વિશેષ સમય, પૌરાણિક વારસ, સામાજિક અનુકરણો અને આધ્યાત્મિક ભાવ, all together it forms a rich tapestry of protection, bonding and dharmic living.